હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં વિવિધ કોલેજોમાં સિનિયર ક્લાર્ક, જુનિયર ક્લાર્ક અને હેડ ક્લાર્કની ભરતી બહાર પાડવામાં આવેલી છે. તે પૈકી નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી વીડી ઘેલાણી મહિલા arts college Savarkundla grant in aid college છે, જેમાં ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી ગાંધીનગરના પત્ર ક્રમાંક મિત્રો અહીંયા આપેલો છે. તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસથી નીચેની બિન શૈક્ષણિક વર્ગ ત્રણની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા એનઓસી મળેલ છે. તો અહીં મિત્રો જગ્યાનું નામ આપેલું છે, કઈ કેટેગરીમાં જગ્યા ખાલી છે, પગાર ધોરણ, લાયકાત, વય મર્યાદા તમામ વિગતો આપેલી છે. જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની મિત્રો એક જગ્યા છે અને જનરલ કેટેગરી માટે છે. પગાર ધોરણ મિત્રો છવ્વીસ હજાર પ્રથમ પાંચ વર્ષ માટે મળવાપાત્ર રહેશે. લાયકાત વિશે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સરકારશ્રીના ધારાધોરણો મુજબ માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક ડિગ્રી અથવા તો ગુજરાત સરકાર સરકારશ્રી માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. વયમર્યાદા સંબંધિત મિત્રો જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. સિનિયર ક્લાર્કની મિત્રો એક જગ્યા છે જનરલ કેટેગરી માટે, પગાર ધોરણ છવ્વીસ હજાર પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ છે. ત્યારબાદ હેડ ક્લાર્કની એક જગ્યા છે જનરલ કેટેગરી માટે અને હેડ ક્લાર્કમાં મિત્રો પ્રથમ પાંચ વર્ષ માટે ચાલીસ હજાર આઠસો ફિક્સ પગાર ધોરણ રહેશે. એ મિત્રો ખાસ અગત્યની માહિતી આપેલી છે. એપ્લિકેશન ફોર્મ તેમજ ઉપરોક્ત જગ્યાની ભરતી અંગે શરતો, વિગતવાર માહિતી તેમજ એનઓસી કોલેજની વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે. તો વેબસાઇટ પર મિત્રો તમામ માહિતી જોઈ લેવી જરૂરી છે, જેનો પૂરો અભ્યાસ કરી જેમાંથી એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરી તેમાં જરૂરી વિગતો સ્વહસ્તાક્ષરે ભરી નીચેના સરનામા પર જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી દિવસ દસમાં વેબસાઇટ ઉપર મૂકેલ સૂચના તથા એપ્લિકેશન ફોર્મમાં દર્શાવ્યા મુજબની જરૂરી તમામ આધારો તથા રૂપિયા પાંચસો ફીનો પ્રિન્સિપાલ એસએમટી વીડી ઘેલાણી મહિલા કોલેજના નામનો ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલી આપવાની રહેશે. તો અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, પોતાના સરનામાવાળા નવ ગુણા ચારનું કવર રૂપિયા ચાલીસની ટિકિટ ચોંટાડી અરજી સાથે મોકલવાનું રહેશે. અને સરનામું મિત્રો અહીં આપેલું છે, ઇન્ચાર્જ આચાર્ય શ્રી શ્રીમતી વીડી ઘેલાણી મહિલા arts college Savarkundla, K K high school campus Savarkundla, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. તો અહીં મિત્રો સરનામું આપેલું છે, તેમના પર અરજી મોકલવાની રહેશે અને અરજી મિત્રો વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાશે એપ્લિકેશન ફોર્મ. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે ખાસ મિત્રો એપ્લાય કરવું. ત્યારબાદ મિત્રો ગુજરાત લો સોસાયટી સંચાલિત નીચેની બિનસરકારી અનુદાનિત કોલેજોમાં વર્ગ ત્રણની નીચેની જગ્યાઓ ભરવા સંયુક્ત શિક્ષણ નિયામક શ્રી ગાંધીનગર ગાંધીનગર દ્વારા મંજૂરી મળેલ છે. તો અહીં મિત્રો કોલેજનું નામ, જગ્યાનું નામ, જગ્યાની સંખ્યા, કેટેગરી ને એનઓસી ક્રમાંક અને તારીખ આપેલ છે. તો મિત્રો વિગતો જોઈએ તો SA college of commerce Ellis Bridge Ahmedabad, જ્યાં મિત્રો સિનિયર ક્લાર્કની એક જગ્યા છે જનરલ કેટેગરી માટે અને હેડ ક્લાર્કની એક જગ્યા છે જનરલ કેટેગરી માટે.
ત્યારબાદ I M Nanavati Law College, Ellis Bridge, Ahmedabad, જ્યાં જુનિયર ક્લાર્કની એક જગ્યા છે એસઈબીસી ઉમેદવારો માટે, સિનિયર ક્લાર્કની એક જગ્યા જનરલ કેટેગરી માટે છે. ત્યારબાદ સીટીયુ શાહ કોમર્સ કોલેજ, લાલ દરવાજા, અમદાવાદ, જ્યાં જુનિયર ક્લાર્કની એક જગ્યા છે, એસઈબીસી ઉમેદવારો માટે જગ્યા છે. ત્યારબાદ સીયુ શાહ આર્ટ્સ કોલેજ, લાલ દરવાજા, અમદાવાદ, જ્યાં મિત્રો જુનિયર ક્લાર્કની એક જગ્યા એસટી ઉમેદવારો માટે છે, સિનિયર ક્લાર્કની એક જગ્યા જનરલ ઉમેદવારો માટે છે. ત્યારબાદ માણેકલાલ નાણાવટી લો કોલેજ, લાલ દરવાજા, અમદાવાદ, જ્યાં સિનિયર ક્લાર્કની એક જગ્યા જનરલ કેટેગરી માટે છે. ત્યારબાદ શ્રીમતી લક્ષ્મીબેન એન્ડ ચિમનલાલ મહેતા આર્ટ્સ કોલેજ, લાલ દરવાજા, અમદાવાદ, જ્યાં જુનિયર ક્લાર્કની એક જગ્યા ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે છે અને સિનિયર ક્લાર્કની એક જગ્યા જનરલ કેટેગરીના ઉમેદવારો માટે છે. ત્યારબાદ G L S Sadguna and B D College for Girls, Lal Darwaja, Ahmedabad, જ્યાં જુનિયર ક્લાર્કની એક જગ્યા છે અને એસઈબીસી કેટેગરીના ઉમેદવારો માટે છે. તો અહીં મિત્રો લાયકાત સંબંધી અગત્યની માહિતી આપેલી છે. ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ. માન્ય યુનિવર્સિટીમાંથી તેણે સ્નાતકની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. કોમ્પ્યુટરનું જ્ઞાન તથા સીસીસી પ્લસ કે રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ અન્ય કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે સામાન્ય વહીવટી વિભાગ, નાણાં વિભાગ અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તે વર્ગના નક્કી કરેલ પ્રવર્તમાન ભરતી નિયમો અને લાયકાતના ધોરણો લાગુ પડશે. એસઈબીસી તેમજ ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ ગુજરાત રાજ્ય સરકારના સક્ષમ સત્તાધિકારી પાસેથી મેળવેલું તાજેતરનું સર્ટિફિકેટ જોડવાનું રહેશે. વય મર્યાદા મિત્રો, સંબંધિત જગ્યા માટે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ ન્યૂનતમ વય મર્યાદા રહેશે. પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો નિમણૂક તારીખથી પાંચ વર્ષ દરમિયાન સરકારશ્રીના નાણાં વિભાગના વીસ દસ બે હજાર પંદરના પરિપત્રથી નિયત કરવામાં આવેલ ધોરણો અનુસાર ફિક્સ પગાર અને ભથ્થા ઉપર કોઈ જ પ્રકારના ભથ્થા કે અન્ય લાભ મળવાપાત્ર થશે નહીં. પાંચ વર્ષની માસિક ઉચ્ચ પગારની નોકરી પૂર્ણ થયે કામગીરી સમીક્ષા કર્યા પછી યોગ્ય જણાયા ઉમેદવારની મંજૂર થયેલ પગાર ધોરણમાં લઘુત્તમ પગારમાં રાજ્ય સરકાર દ્વારા આપેલી એનઓસીની શરતોને આધીન નિમણૂક આપવામાં આવશે. ઈચ્છુક ઉમેદવારે ધોરણ દસથી તમામ પરીક્ષાઓની માર્કશીટ, કેટેગરી અંગેના જરૂરી દસ્તાવેજો તેમજ સરકારશ્રીની ગાઈડલાઇન્સમાં જણાવ્યા મુજબ જરૂરી તમામ દસ્તાવેજો, આધારોની પ્રમાણિત નકલો સાથે મોડામાં મોડી તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ સુધીમાં મળે તે રીતે રજિસ્ટર ટપાલથી માનદ મંત્રી, ગુજરાત લો સોસાયટી, એલિસ બ્રિજ, અમદાવાદ ને નિયત કરેલ નમૂના પ્રમાણે અરજી કરવાની રહેશે. અરજદારે અરજી કરવા માટે અરજીનો નમૂનો તેમજ ઉપરોક્ત જગ્યાઓ સંબંધિત વિગતો છે, જે લો સોસાયટીની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તો તેમના પર જઈને તમામ માહિતી જોઈ શકાશે અને અરજી ફોર્મ પણ ડાઉનલોડ કરી શકાશે. અધૂરી વિગતવાળી તેમજ નિયત તારીખ પછીથી આવેલી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. તો મિત્રો, પંદર અગિયાર બે હજાર પચીસ સુધીમાં મળી જાય તે રીતે અરજી મોકલવાની છે. તે પછી મળેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં, તો ખાસ ધ્યાનમાં લેવું. સમગ્ર ભરતી પ્રક્રિયા અને ઉમેદવારની લાયકાત સંબંધી તમામ બાબતો રાજ્ય સરકાર દ્વારા સંસ્થાને આપેલ એનઓસીમાં આપેલ શરતોને આધીન રહેશે. નોકરીમાં હોય તેવા ઉમેદવારો પોતાની અરજી સાથે પોતાની સંસ્થાનું નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, એનઓસી મોકલવાનું રહેશે.
તો ત્રીસ દસ બે હજાર પચીસના રોજ આવેલી મહત્વપૂર્ણ ભરતી છે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તે ઉમેદવારોએ ખાસ મિત્રો ધ્યાનમાં લેવું. તો વર્તમાન પત્રમાં આવેલી માહિતી છે મિત્રો, ગુજરાત સ્ત્રી કેળવણી મંડળ સંચાલિત H L U Arts and S and P Thakor Commerce College for Women Ahmedabad, Shrimati M N K Dalal Education College for Women અમદાવાદને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી ગાંધીનગર દ્વારા નીચેની વર્ગ ત્રણની જગ્યાઓ ભરવા માટે એનઓસી મળેલ છે. તો ઉક્ત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નીચે જણાવેલ ખાલી જગ્યાઓની ભરતી કરવા માટે નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાની ભરતી સંબંધિત જરૂરી વિગતો તેમજ અરજીની નિયત નમૂનો કોલેજની જે તે વેબસાઇટ અનુક્રમે અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, બે વેબસાઇટ આપેલી છે, તો બંને વેબસાઇટ પરથી માહિતી મેળવી શકાશે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે માહિતી જરૂર જોવી અને ત્યારબાદ અરજી કરવી. તો એ મિત્રો જગ્યાનું નામ આપેલું છે અને ખાલી જગ્યા કેટલી છે, કઈ કેટેગરી માટે છે, લાયકાત શું રહેશે, પગાર ધોરણ શું રહેશે, વયમર્યાદા તમામ વિગતો આપેલી છે. તો S L U Arts and S and P Thakor Commerce College for Womens Ahmedabad ખાતે જુનિયર ક્લાર્કની મિત્રો બે જગ્યા છે. જનરલ કેટેગરીના ઉમેદવારો માટે બે જગ્યા છે. ને લાયકાત મિત્રો ગુજરાત રાજ્ય સરકારશ્રીની માન્ય યુનિવર્સિટીમાંથી જે તે વિદ્યા શાખાની સ્નાતકની ડિગ્રી, ગુજરાત રાજ્ય સરકારશ્રીની માન્ય સંસ્થાની કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો પ્રથમ પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર માસિક ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. વય મર્યાદા તો મિત્રો ગુજરાત સરકાર અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો મુજબ વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો Shrimati M N K Dalal Education College for Women Ahmedabad ખાતે જુનિયર ક્લાર્કની એક જગ્યા છે અને એસઈબીસી કેટેગરીના ઉમેદવારો માટે જગ્યા છે. લાયકાત ગુજરાત રાજ્ય સરકાર શ્રીની માન્ય યુનિવર્સિટીમાંથી જે તે વિદ્યા શાખાની સ્નાતકની ડિગ્રી અને કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો છવ્વીસ હજાર પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર રહેશે અને વય મર્યાદા છે જે ગુજરાત સરકાર અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો મુજબ રહેશે. તે મિત્રો ખાસ અગત્યની નોંધ આપેલી છે. ઉમેદવારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સામાન્ય વહીવટી વિભાગ તેમજ નાણાં વિભાગના ભરતી નિયમો અને લાયકાતના ધોરણો મુજબ અને લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ તેમજ પરીક્ષાના માળખા પ્રમાણે લેખિત પરીક્ષા આપવાની રહેશે. તો મિત્રો ખાસ ધ્યાનમાં લેવું મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અને સામાન્ય વહીવટી વિભાગના તેમજ નાણાં વિભાગના ભરતી નિયમો મુજબ લાયકાતના ધોરણો મુજબ લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ મુજબ પરીક્ષા આપવાની રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. રાજ્ય સરકારશ્રીના ધારાધોરણો અનુસાર જગ્યા પાંચ વર્ષ માટે ફિક્સ પગારની રહેશે. ત્યારબાદ સમીક્ષા કર્યા પછી નિયમો અનુસાર પગાર ધોરણ લાગુ પડશે ને સમયગાળા દરમિયાન અન્ય કોઈ ભથ્થા કે લાભો મળવાપાત્ર થશે નહીં. વિદ્યાર્થીની સંખ્યા ઘટે અથવા તો કોઈ કારણસર સદર જગ્યા રદ થાય તો કોલેજનું ફાજલનું રક્ષણ મળવાપાત્ર નથી. લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિન દસમાં જે તે કોલેજ અને જે તે જગ્યા માટે વેબસાઇટ પર મૂકેલ નિયત નમૂના મુજબ અલગ અલગ અરજી અચૂક મળી જાય તે રીતે માત્ર સ્પીડ પોસ્ટ દ્વારા નીચેના સરનામે અરજી મોકલવાની રહેશે. અરજી સાથે જરૂરી સર્ટિફિકેટ, એલસી, ગુણપત્રક, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો પોતાના સરનામાવાળા નવ ગુણા ચાર કવર ઉપર રૂપિયા ચાલીસની ટપાલ ટિકિટ ચોંટાડીને જોડવું. તેમજ અરજી સાથે જે કોલેજની ખાલી જગ્યા માટે અરજી કરતા હો તે લાગુ પડતી કોલેજના નામનો રૂપિયા એક હજારનો પરીક્ષા ફી પેટે નોન રિફંડેબલ ડીડી અવશ્ય સામેલ રાખીને નીચેના સરનામે અરજી મોકલી આપવાની રહેશે. અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી અને પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો વિનાની અરજી તેમજ નિયત સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ આપોઆપ રદ થશે. તો અહીં મિત્રો, અરજી મોકલવાનું સરનામું આપેલું છે: આચાર્ય માનદ મંત્રી શ્રી, ગુજરાત સ્ત્રી કેળવણી મંડળ, એલિસ બ્રિજ પોસ્ટ ઓફિસ પાસે, એલિસ બ્રિજ, અમદાવાદ. તો ખાસ નોંધ આપેલી છે, અરજી કરનાર ઉમેદવારે અરજીના કવર ઉપર જે તે કોલેજનું નામ અને કઈ જગ્યા માટે અરજી કરી છે તે ખાસ લખવાનું રહેશે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે ખાસ મિત્રો ધ્યાનમાં લેવું. જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્કની ભરતી આવેલી છે અને મિત્રો, પગાર ધોરણ પણ ચાલુ છે અને કાયમી ભરતી આવેલી છે. તો thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.